નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ Study with Nensiમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.1નો પ્રશ્ન નંબર 16 જોઈશું. તો અહીં જોવો, આપણને પ્રશ્ન નંબર 16 આપેલો છે કે પિતાની હાલની ઉંમર 42 વર્ષ છે અને તેના પુત્રની ઉંમર 14 વર્ષ છે, તો નીચેના ગુણોત્તર શોધો. પિતાની ઉંમર આપેલી છે અને પુત્રની ઉંમર આપેલી છે. પિતાની ઉંમર 42 વર્ષ છે, પુત્રની ઉંમર 14 વર્ષ છે. તો આ બસ આજે આપણને બે માપ, બે સંખ્યા આપેલી છે, બે ઉંમર આપેલી છે, એના ઉપરથી આપણને ચાર ગુણોત્તર નીચે આપેલા છે, તો ચારેય ગુણોત્તર શોધવાના છે. તો સૌની પહેલાં આપણે એ જોઈએ. તો એમાં આપણને પૂછેલું છે કે પિતાની હાલની ઉંમર અને પુત્રની હાલની ઉંમરનો ગુણોત્તર શોધવાનો છે. એટલે પિતાની અત્યારે કઈ ઉંમર છે? તો અહીંયા આપણને હાલની ઉંમર જ આપેલી છે. એટલે પિતાની હાલની ઉંમર આપણી કેટલી લખીશું કે પિતાની હાલની ઉંમર બરાબર, પિતાની હાલની ઉંમર બરાબર, તો પિતાની હાલની ઉંમર કેટલી થઈ જશે? 42 વર્ષ થઈ જશે. એટલે અહીંયા આપણે કેટલા લખીશું? 42 વર્ષ. એવી જ રીતે પુત્રની હાલની ઉંમર, પુત્રની હાલની ઉંમર, તો પુત્રની હાલની ઉંમર કેટલી થઈ જશે? 14 વર્ષ. અહીં કેટલા આપેલા છે? 14, એટલે આપણે લખી દઈશું 14 વર્ષ. અહીંયા જે આપણને આપેલું હોય તે આપણે અહીંયા લખી દેવાનું. તો હવે જો પિતાની ઉંમર 42 વર્ષ, પુત્રની ઉંમર 14 વર્ષ, હવે એનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો ગુણોત્તર બરાબર, હવે ગુણોત્તર શોધવો હોય તો શું કરવાનું? જે રકમ આપણને પહેલાં આપેલું છે, પહેલાં શું પિતાની ઉંમર આપેલી છે, એટલે પહેલાં જે આપેલું હોય એને ઉપર લખવાનું અંશમાં, અને પછી પુત્રની ઉંમર આપેલી છે એટલે પછી આપેલું હોય એને નીચે છેદમાં લખવાનું. એટલે પહેલાં જે આપેલું હોય એને આપણે ક્યાં લખશું? ઉપર લખશું. એટલે પહેલાં પિતાની ઉંમર આપેલી છે એટલે એ 42 વર્ષ થઈ જશે, પછી પુત્રની ઉંમર આપેલી છે એ 14 વર્ષ થઈ જશે. એટલે પહેલાં આપ્યું આપણે ઉપર લખ્યું ને બીજું આપ્યું એ નીચે લખ્યું. હવે એવું કયું ઘડિયો છે કે જેમાં 14 ને 42 આવે? તો 14ના ઘડિયામાં જ 42 આવે છે, એટલે 14 તેરી 42, એટલે 42 કટ થઈ જશે, 14 ને 14 કટ થઈ જશે, એટલે વધ્યું શું? 3, છેદમાં કાંઈ નથી એટલે આપણે 1 સમજવાનું, એટલે 3ના છેદમાં 1. એટલે આપણો જે ગુણોત્તર છે એ શું થઈ જશે? ગુણોત્તર બરાબર આપણને શું મળી જશે? ઉપર શું છે? 3 અને નીચે શું છે? 1, એટલે 3ના છેદમાં 1, એટલે 3 જેમ 1, એટલે આપણો ગુણોત્તર કેટલો આવી ગયો? 3 જેમ 1. આ પહેલાંનો જવાબ આવ્યો. એના પછી આપણે બી જોઈએ. હવે જોવો, આપેલું છે કે જો પુત્ર 12 વર્ષનો હોય તો પિતાની અને પુત્રની ઉંમર. તો જોવો, પુત્રની ઉંમર 12 વર્ષ છે. પુત્રની ઉંમર આપણને કેટલી આપેલી છે? પુત્રની ઉંમર 12 વર્ષ આપેલી છે. તો હવે આપણે પિતાની ઉંમર શોધીશું કે પુત્રની ઉંમર જ્યારે 12 વર્ષ હોય તો પિતાની ઉંમર ક્યારે થાય? તો પુત્રની હાલની ઉંમર કેટલી છે? 14 વર્ષ છે. તો 12 વર્ષ ક્યારે હોય? 2 વર્ષ પહેલાં. એટલે એના પિતાની ઉંમરમાંથી પણ આપણે 2 વર્ષ બાદ કરી દઈશું. આ પુત્રની ઉંમર 14 હતી, અને આપણે સાઈડમાં લખવું હોય તો આવી રીતે લખી શકીએ, 14માંથી 12 જાય એટલે 2.
એટલે 2 વર્ષ પહેલાંની ઉંમર છે પુત્રની. એટલે પુત્ર જ્યારે 12 વર્ષનો હોય તો ત્યારે તેના પિતાની ઉંમર શું થાય? તો એની પિતાની ઉંમર છે એમાંથી પણ 2 વર્ષ બાદ કરી દઈશું, કે પુત્રની ઉંમરમાંથી 2 વર્ષ બાદ કર્યા કે 14 હતી પુત્રની ઉંમર. કેટલી હતી? એ રકમમાં આપણને આપેલું છે 14 હતી. તો એ 14માંથી અહીં આપણને પુત્રની ઉંમર 12 આપેલી છે. તો હવે આપણે પિતાની ઉંમરમાંથી શું કરશું? આપણે આમાંથી પુત્રની ઉંમરમાંથી 2 બાદ કર્યા એટલે આપણે પિતાની ઉંમરમાંથી પણ 2 બાદ કરી દઈશું. એટલે પિતાની ઉંમર કેટલી હતી? 42 હતી. 42માંથી 2 જાય એટલે કેટલા આવી થઈ જશે? 40 વર્ષ. એટલે પિતાની ઉંમર કેટલી થઈ જશે? 40 વર્ષ થઈ જશે. હવે આપણે ગુણોત્તર શોધવો છે, તો ગુણોત્તર બરાબર શું થઈ જશે? કે ગુણોત્તર કેનો શોધવાનો છે? પિતાની ઉંમર અને પુત્રની ઉંમર. અહીંયા ધ્યાન રાખજો, અહીં પહેલા પુત્ર આપેલું છે, પણ પહેલા પુત્રની ઉંમર લખી દો તો ખોટી પડે. પિતાની ઉંમર અને પુત્રની ઉંમરનો ગુણોત્તર લખવાનો છે, એટલે પહેલા આપણે ઉપર શું લખીશું? પિતાની ઉંમર લખીશું. એટલે પહેલા આપણે 40 વર્ષ લખીશું અને પછી નીચે છેદમાં આપણે શું લખશું? પુત્રની ઉંમર. તો પુત્રની ઉંમર કેટલી છે? 12 વર્ષ છે. હવે એનો ભાગ ચલાવીએ તો જે 4નો ઘડિયો છે, 4ના ઘડિયામાં 40 પણ આવે, 12 પણ આવે. તો 4 દાન 40, 4 ગુણ્યા 10 40 થાય, 4 તેરી 12 થાય, એટલે 40 કટ થઈ જાય, 12 કટ થઈ જાય, 4 ને 4 કટ થઈ જાય, એટલે શું વધે? 10ના છેદમાં 3 વધે. હવે 10ના છેદમાં 3 છે તો એનો ગુણોત્તર શું થઈ જાય? ગુણોત્તરની રીતે આપણે લખવું હોય તો એને શું લખી શકીએ આપણે? 10ના છેદમાં 3, એટલે આપણે એને શું લખીએ? 10 જેમ 3. એટલે ગુણોત્તર આપણો કેટલો મળી જશે? 10 જેમ 3. એ આપણા બીનો ગુણોત્તર આવી જશે. તો આપણા બીનો જવાબ આવ્યો. એના પછી આપણે સી જોઈએ. હવે સી આપેલું છે 10 વર્ષ પછી પિતા અને પુત્રની ઉંમરનો, કે 10 વર્ષ પછી પિતા અને પુત્રની ઉંમરનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો 10 વર્ષ પછી પુત્રની ઉંમર, પહેલાં તો આપણે શું લખીશું? 10 વર્ષ પછી, સોરી, પહેલાં પિતા આપેલા છે, પિતાની ઉંમર લખી દઈએ. 10 વર્ષ પછી પિતાની ઉંમર બરાબર, તો 42 છે, તો 10 વર્ષ પછી એમાં 10 વર્ષ વધી જાય એની ઉંમરમાં, એટલે 10 વર્ષ પછીની કહી દઈએ એટલે વત્તા 10 કરી દઈશું, એટલે 42 ને 10 કેટલા થઈ જશે? 52 વર્ષ થઈ જશે. કે 10 વર્ષ પછી પિતાની ઉંમર કેટલી થઈ જશે? 52 વર્ષ થઈ જશે. એવી જ રીતે પુત્રની ઉંમર, કે 10 વર્ષ પછી, 10 વર્ષ પછી પુત્રની ઉંમર, પિતાની ઉંમર અને પુત્રની ઉંમર. તો પુત્રની ઉંમર કેટલી થઈ જશે? તો પુત્રની ઉંમર કેટલી? 14 વર્ષ હતી, તો 14 વત્તા 10 કરી દઈશું એટલે કેટલી થઈ જશે એની? 24 વર્ષ થઈ જશે. તો હવે આપણને જોવો, પિતાની ઉંમર, પુત્રની ઉંમર, બંનેની ઉંમર મળી ગઈ. હવે ગુણોત્તર શોધીએ તો ગુણોત્તર બરાબર શું થઈ જાય? કે પહેલાં પિતાની ઉંમર શોધવી છે, એટલે પિતાની ઉંમર, કે પહેલાં પિતાની ઉંમર આપેલી છે, એટલે પિતાને આપણે શું લખી દઈશું? ઉપર લખી દઈશું. પિતાની ઉંમરને ઉપર અંશમાં લખીશું અને પુત્રની ઉંમરને નીચે છેદમાં લખીશું. હવે કેવો ઘડિયો છે કે જેમાં 24 અને 52 બંને આવે તો 4 વડે ભાગાકાર કરીએ કે 13 ચોક 52, તો 52 થઈ જાય અને 6 ચોક 24, એટલે 24 પણ કટ થઈ જાય, 4 ને 4 કટ થઈ જાય, એટલે શું વધે? 13ના છેદમાં 6. હવે જે 13ના છેદમાં 6 છે એને આપણે ગુણોત્તરમાં કેવી રીતે લખી શકીએ? તો ગુણોત્તર આપણો બરાબર શું થઈ જાય? 13 જેમ 6. તો ગુણોત્તર આપણને શું મળી જશે? 13 જેમ 6 મળી જશે. તો આપણા સીનો જવાબ આવશે 13 જેમ 6. હવે એના પછી ડી જોઈએ. તો અહીંયા જુઓ, આપણને ડી આપેલો છે કે પિતા 30 વર્ષના હતા ત્યારે પિતા અને પુત્રની ઉંમરનો શોધો. તો પિતા 30 વર્ષના હતા એટલે પિતાની ઉંમર આપણને આપી દીધી છે, પિતાની ઉંમર. તો પિતાની ઉંમર કેટલી થઈ ગઈ? 30 વર્ષ થઈ ગઈ. આગળનો દાખલો આપણે જોયો તો કે પુત્રની ઉંમર 12 વર્ષ હોય તો એવી રીતે છે. તો આમાં પિતાની ઉંમર આપી દીધી છે, પિતાની ઉંમર 30 વર્ષ છે. તો પિતાની કેટલા વર્ષ પહેલાંની ઉંમર આપણને આપેલી છે? તો 42માંથી 30 જાય એટલે કેટલા વધે? 12 વર્ષ પહેલાંની ઉંમર આપેલી છે પિતાની. એટલે આપણે શું કરશું? પુત્રની ઉંમરમાંથી 12 વર્ષ બાદ કરી દઈશું, એટલે પુત્રની ઉંમર બરાબર શું થઈ જશે? 14 છે, 14માંથી 12 જાય એટલે કેટલા વધે? 2. એટલે પુત્રની ઉંમર કેટલી આવી જશે? 2 વર્ષ થઈ જશે. એટલે પિતાની વર્ષ જ્યારે ઉંમર 30 વર્ષ હતી ત્યારે પુત્રની ઉંમર કેટલી થાય? 2 વર્ષ થાય. હવે આપણે એનો ગુણોત્તર શોધવાનો છે. તો ગુણોત્તર શોધવા માટે શું થાય? ગુણોત્તર બરાબર, હવે ત્યારે આપણે કેની ઉંમરનો ગુણોત્તર શોધવાનો છે? પિતા અને પુત્રની ઉંમરનો ગુણોત્તર શોધવાનો છે. એટલે પહેલાં પિતા આપેલું છે, પિતાની ઉંમર આપણે ક્યાં લખશું? ઉપર અંશમાં લખીશું. એટલે પિતાની ઉંમર કેટલી હતી? 30 વર્ષ હતી. એટલે 30 વર્ષને આપણે ઉપર લખશું અંશમાં. અને પછી પુત્રની ઉંમર, તો પુત્રની ઉંમર કેટલી છે? 2 વર્ષ. તો એને નીચે છેદમાં લખીશું. પહેલાં આપેલું એને અંશમાં અને પછી આપેલું એને છેદમાં લખવાનું. હવે ભાગ ચાલે કે 2 15 દુ 30 થશે, એટલે 30 કટ થઈ જશે, 2 ને 2 કટ થઈ જશે, એટલે શું વધશે? 15. હવે આ 15 વૈધા, છેદમાં કાંઈ નથી એટલે 1 લેવાના. એટલે આપણું જે ગુણોત્તર છે, માટે જે ગુણોત્તર છે એ ગુણોત્તર આપણને શું મળી જશે? 15ના છેદમાં 1. એટલે આપણે એને શું લખીએ? 15 જેમ 1. એટલે આપણો ગુણોત્તર શું આવી ગયો? 15 જેમ 1. આપણા ડીનો ગુણોત્તર આવશે. અને અહીં આપણો જે પ્રશ્ન નંબર 6 હતો તે પ્રશ્ન નંબર 6 પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.